આપણે અને પછી મહિનો શું તાર જાવું પપ્પાને ચડાવો બસમાં?
જોઈએ. હમ
વેલા વેલા આવો.
વેલા વેલા મહિનો દિવસ પછી આવશું પાછું.
બાય કરણ.
Bye bye. હાલો. Good morning બધાને.
લાય તને
ઉઠી ગયા, આઠક વાગી ગયો, આઠક વાગી ગયા ને ઉઠી ગયો હું ને કિરણને તો વહેલા જ ઉઠી ગયા હતા ને બધા પરોઠાને જ અત્યારે પ્રોગ્રામ ચાલે છે પરોઠાનો ને શિવ પરોઠા વણે છે અને શિવને આવડી ગયા.
કે આ જો
હે શિવ, આવડી ગયા ને દીગો? હે ચોટી જાય.
એ ઈ ન સોટે, આમ રાખ, આમ કરી લેવાય, જો આમ, પછી આમ કરાય, પછી જો આમ. હવે ન સોટે એટલે કઈ. હા,
તું વધારે ભાર દે ને શિવ એટલે ચોટી જાય.
લોટ તો પૂરે, લોટ તો દીધો કોરો.
ઈ લોટાઈ દીધો, ધરાર સોટાડે, પછી મને બે સુખેડવા જોજે હો, હમણાં સોટાડીને પાછી મને કે જોજે હો.
Hello Kiran, good morning.
Good morning બધાને, સીતારામને જય શ્રી કૃષ્ણ. ને કરણને ફોન પકડાવી દીધો. મેં કીધું મારે એ કાચ આ ઉભરા છે ને કા પરોઠું બરશે, જો ફોનને એક હાથમાં લઈ તો એટલે અહીંયા હાલે છે. આ કેવાના છે ખબર છે પરોઠા?
કયો ને?
સરીગવાના પાનના, ફૂલ વિટામિન.
અચ્છા.
નાઈ બને ચા. હવે આકડી થોડાક સડી ગયા છે એટલે આકડી છે ને દઈ દઉં ખાવા આ ચા ભરીને.
હમ
ને એ વરસાદ જો વયો ગયો, અસલ ઉઘાડ થઈ ગયો, પવન એકદમ છે. અને હવે પછી આપણે ધીરે ધીરે હા નાસ્તો કરી નીકળીએ.
નાસ્તો કરી નીકળીએ. સરીગવાના પાન મને એવું લાગ્યું કે મેથી તો લાગતી નથી.
હા,
મેં જોયું એટલે હું આ મેથી નથી લાગતી, બીજું હે સરીગવાના પાન.
સરીગવાન પાન નાસ્તો ના થાય.
આપણે મેં મને નહીં ખબર, મને ના ખબર પડે.
એ તમે કોઈ દી સરીગવાન પાનના પરોઠા ખાધા?
ના રે ના, આજ ખાઈ લઈએ.
આજ ખાજો.
તો હાલો બનાવો, પછી નાસ્તો કરી લઈએ.
આકડી ગરમ ગરમ આપી તા.
ધીમે આવશે એવું, ધીમે ધીમે. ઓહો.
તો હવા અગિયાર થયા ને અમે છે ને કયું ના નીકળવું નીકળવું કરીએ, પણ આ ધીરો રહી તો નીકળીએ ને આમ ને આમ અવિહાર હવારનો ચાલુ જ છે. બસ શિરામણ કરીને ઊભા થયા ને તઈનો વરસાદ ચાલુ જ છે, એટલે ધીરો પડે જ નીકળીએ. કોણ થાય નીકળા હે કે નહીં?
જોઈએ હવે વરસાદ કેટલો.
એટલે એમાં ઉતામળ બીજી કઈ ના થાને, કરણ ને જવાનું છે ને ઈ ન કરતા તમને તો ખબર જ છે, મારે તો બે દી આમ તેમ થઈ જ જતા હોય.
હમ.
પણ આ કરણ ને છે ને ટાઈમ ઉપર જવું પડે, એમાં હાલે નહીં. ને બુધવારે યાદ છે, મને કઈ ખબર પડી ખબર છે કે વિરમે કીધું ઈ કે દક્ષા ને ઈ કે તેડવાય કે નહીં જવાય, બુધવાર છે.
હમ.
તો મમ્મીને કહું દક્ષા ભાભીને તાજુ ભાઈ કહે કે તેડવા નહીં જવાય, બુધવાર છે. પણ હું અમારે તો જવું પડશે. તો મમ્મી કે જવાય નહીં, પણ હવે નીકળી જાઉં હવે. વરસાદ ના પાડે કે હું બુધવાર છે એમ, બુધવાર છે એમ વરસાદ કઈ છે કે પછી
વરસાદ ના પાડે વરસાદ.
વાંધો નહીં, તારા રોકાવું તો રોકાઈ જાય, હું ના નથી પાડતો તને.
તો એમ નહીં, તમે તો ના નથી પાડતા, પણ તમારું કાં થાય નીકળવાનું?
જોઈએ હવે તો.
ને હજી એમાં એવું છે ને કે કરણના અમે અહીં મેળામાં પૂરવા પહેરવા પૂરતા અહીં લઈ આવ્યા હતા, બીજા એના ઘેર કપડાં છે, એટલે ઈમ ઘેર જવાની ઉપાધિ છે. નકર તો અહીંથી કરણને રાણાઓથી બસમાં ચડાવ દઈએ તી એના ટાઈમે નીકળી જાય. પણ હવે કાં થાય કઈ ખબર નથી. બાયણે બાયણે તો હજી મારે પુગાડો, એને બાયણે દરિયો ભરાઈ ગયો છે, પુગાણું નથી. હવે વરસાદ ધીરો રહી તો જઈએ જોવા. કામ કયો મમ્મી તમે?
હું તો આમાં એમ કઉ કે કયા બંધ રહે હવે. હવે બહુ થાકી ગયા.
એટલે એમ એટલે એમ નહીં બંધ થાય કરણ, આ કંઈક છે પાંચ છ દી ની આગાહી છે, આ બંધ નહીં થાય કઈ.
કાલ સાંજનો એવો ને એવો પણ
જોઈએ હવે તો જે થાય બીજું હું હવે.
ઊભીને વરસાદ જ છે, આમ જોવાનો છે કે કરવાનો આમ જોવાનો છે.
પૂછું છે.
આ મારી ગાય છે.
એમ નહીં, આખે આખો આખે આખો.
અમારી ગાય છે.
હા,
હું એનું પૂછું છે.
પાછી કરશે હમણાં જોજો.
પાછું અમે પાડ્યું પાડ્યું પાછું કર.
એ એ એ જોજો.
આ મારી ગાય છે.
હા,
એનું પૂછું છે.
વાહ,
શું કે હે તો
શું કે વરસાદ? શું કે વરસાદ? શું કે? હવે પૂરું. કેમેરો ચાલુ થાય એટલે ન બોલે.
એ તારે રોકાવું છે એમ રોકાવું?
હવા બાર થયા ને અમે છે ને નક્કી કરી જ લીધું કે વરસાદ ગમે એવું આવે જાવું જ છે. એટલે ખાલી સામાન મૂક્યો ને ત્યાં સુધી થોડોક ધીરો પડ્યો તો તો પાછો જો ચાલુ થઈ ગયો. હાલો આવજો. હા, પડદા આકડે આ સાઈડના પડદા બંધ કરી દઈ, પાછળ તો જોઈ બાજકું નાખી દીધું આડું ને સામાન પાછળ મૂકી દીધો. પડદા આકડી હેઠા નાખી દે. આવજો. તો ચાર વાગ્યા ને છે ને જો વરસાદ કઈએ બંધ થયો ખબર છે?
તારે કોઈ તારે હા, તારે આવું આખા નથી જતા, બાજુમાં જ
વરસાદ સાડા ત્રણ વાગે બંધ થયો નહીં કરે? હા, સાડા ત્રણ વાગે બંધ થયો. ભાઈ આપણે મૂકીને એવા ને એવા નીકળી ગયા. મેં કીધું કે ખાઈ લ્યો,
એટલે પોરબંદર પોરબંદરમાં જ વરસાદ અહીં ઓછું એમ હે તો ખરી, પણ આય ન હોય તો ન્યા હોય એમ.
ત્યાં બધું છે. એટલે ઈ અહીં બંધ થઈ ગયો તો અહીંયા ચાલુ હતો અમારે ખેત.
હા, એટલે જ ને ન્યા.
મેં પાછો ફોન કર્યો ને ભાઈને કે પૂગી ગયા ને, તો અહીંયા ચાલુ હતો હજી વરસાદ. કીધું અમારે તો ઉઘાડ થઈ ગયો, તો કે અમારે તો એક ચાલુ છે.
આવું
અટાણે પવન છે, વરસાદ તો છે નહીં. તો પછી ભાઈ મૂકીને તરત વૈયા ગયા.
તે દી કેમ આવી
અમે પછી ખાધું ને પછી બસ જો આની પેકિંગ થઈ ગઈ ને હવે ટાઈમ થઈ ગયો સાડા ચારે નીકળવાનું છે.
તે દી કેમ આવી ખબર છે ને? ચાર વાગ્યા
અટાણે તો હવે એવું નથી લાગતું. હવે તાર જાવું છે જીવો પપ્પાને બસમાં ચડાવવા જાવું જાવું ગઈ વિચાર કરે છે જાઉં કે ન જાઉં. તો કરી લીધો મેળો. અને આવા વરસાદમાં આજ આ ભેગા થાવ ભીંજાઈ ગયા હતા, નીચરી ગયા હતા. રિક્ષામાં હતા, પડદા હતા સાઈડમાં, તોય ભીંજાઈ ગયા. એટલે પવનની વાસટ એકદમ આવે ને, બધા આખા નીચરી ગયા હતા.
એક દી મેળો કર્યો પણ હેરાન એવા થઈ ગયા. આજે હેરાન બહુ થઈ ગયા. હે
હેરાન જ થયા એમ મેળામાં. હવે ઠીક, હવે વરસાદ, હવે હું એક દી મેળો સારો કર્યો આપણે.
હમ પેલા દી એવું થયું કે ગરમી ના મરી રહ્યા, પછી તે દી ગયા તે દી સાંજે સાડા દસ વાગે વરસાદ ચાલુ થયો તો તે દી ભીંજાઈને આવ્યા હતા ને આજ ઘેરથી આઈ હોતી હરોહર ભીંજાતા આવ્યા ને હવે ખેલથી આ વખતે તો ને આ કરણ નહીં જો વરસાદમાં નીકળવાનું છે એટલે અટાણે ઉઘાડશે પણ રસ્તામાં ક્યાં ક્યાં આવે આડો કે ને
પછી આપણે અમને નહીં આવે એમ બસમાં હોય એટલે પછી શું આવે.
એટલે એ તો તમારે નીકળવાનું હતું ને એટલે જ પછી આ જૂતા મર કરી નક મારી મમ્મી બુધવાર હોય ને તો એ ન આવવા દે, બુધવાર જ આજ છે ને વરસાદ એવો વરસતો હોય તો આવવા દે. તમારે જવાનું હતું પછી હવે તમને મૂકવા ને મને મૂકવા. હાલો મારે ચા પીવાનું બાકી છે, હું ચા પી લઉં. <laughs> પાછા કઈ આવશે?
તો એ લગભગ મારા બર્થડે ઉપર આવી એમ નવમા મહિનાના એન્ડમાં એમ.
મારો કઈ આવશે?
તારો હમણાં પચીસ તારીખ આવે ને એમ
તમારા બર્થડે માં આવશો તો? કરણ નો બર્થડે હારો હાલો હાયરે અમે બે આવીશું તા ખરી. મારા બર્થડે માં તો નહીં હોય, તમારા બર્થડે માં હાયરે તો આવીશું આપણે. અને પછી મહિનો શિવતાર જાવું એમ, શિવતાર જાવું પપ્પાને ચડાવો બસમાં.
જોઈએ.
હા તો વાળો રાઈ દઉં ને બૂટ પહેરાવ દઉં બરોબર ને ઓલો રેનકોટ પહેરીને જાજે એટલે વચ્ચે વરસાદ આવે તો વાંધો ન આવે. જાદુ થઈને જઈશ ને. તો સાડા ચાર થઈ ગયા ને હવે છે ને શિવું કે મારે જાવું જ છે એ કે પપ્પાને મૂકવા, તે ગાડી લઈને જઈશ. એને ચોકડી રેડી કરી દીધી, મને કે બૂટ નહીં કે પહેરાવી દે, રેડી કરી દીધી ને. ચલો વેલા વેલા આવો પાછો, વેલા વેલા
હમ
વેલા વેલા આવો.
વેલા વેલા મહિનો દિવસ પછી આવશે પાછું.
હા મહિનો જતા નહીં વાર લાગે.
દોડો દોડો દોડો.
અટાણે વરસાદ ના જ પણ વળી રસ્તામાં હોય તો એટલે પછી પપ્પા કે ગાડી લઈને જઈ.
હા,
બાય કરો
બાય બાય. હાલો હાલો હાલો.
શિવાની, લાવો કર દઉં પણ. શિવાની બાય, શિવાની શિવાની બાય, શિવા શિવ હવે ના છું.
આવું તારે હાલો. હા.
લે ડેલો એક ખેંચી લ્યો એમણો, બીજો આકડી બંધ.
હું કયો મમ્મી, વરસાદ કેવો કે વરસાદ ઠાવકો છે ને?
હા
પવન નહીં અટાણે એવો છે કે ઉડતા જાય વરસાદ. જો ગરમી છે એ પકડાણી હતી, આવતો નત આવતો નત, આજ વયો ગયો બગાવીને બગાવીને આજ આવી પડ્યો. પણ આપણા કરતા એ પોરબંદર વધારે છે, વધારે છે પોરબંદર.
હા, ન્યા વધારે છે. આ સવારે જ હતો, પછી ન
કાલે છ વાગ્યાનો વરસાદ નતો તમારે? હા, ભારે કેવાય, મેળા નહીં જ પથારી ફેરવવા વરસાદ.
એટલે ઝીણો ઝીણો હતો, આ બહુ નતો.
કાલ છ વાગે ઇન્દ્રાધાર અહીંયા ચાલુ થયો, તે રાતે દસ વાગે બંધ થયો.
આ ન લે
ને પછી કઈ થયો ખબર છે?
ઝીણો ઝીણો જ વરસ હતો.
પછી રાતે ચાલુ થયો પાછો, તે સવારે છ વાગે બંધ થયો અને પછી પાછો સાડા આઠે ચાલુ થયો.
સવારે આ અગિયાર સાડા અગિયાર અહીં ચાલુ થયો, તે આ તમે આવ્યા ને પછી ત્યાં સુધી એ ફૂલ આવતો હતો તઈ ઈ પછી સવારથી હતો ઈ.
હમ હાલો તો કરણ જો એના ટાઈમે છે ને નીકળી ગયા ને આખડી પપ્પા ને ભાવેશભાઈ આવતા રહે. હવે શિવાની હજી રેડ પફેડ બોલાવ્યું ને બપોર હુતી ને રમતી હતી, એના રમકડા ઓલા બે દિવસ જોયા હોય ને તેને હરખ થાય તી બધુંય રેડ પફેડ ઉડે છે, એટલે હું હમું કરી લઉં ને.
હા,
આની તો પથારી ફરી ગઈ.
તો પવન એવો નીકળ્યો તો
તી તો મમ્મી ઊભી થઈ જાહે ને,
ઊભી તો થઈ જાય, વાંધો નહીં આવે.
અધકસરી થાહે ને અધકસરી.
હા હા, ત્રાસી થાય, તડકો તડકો પડે ને તો તે થઈ જાય.
આ તો જો હા ઢરી પડી.
કાચી છે ને, પવન બહુ જ હતો,
હા કાચી તે અમારે અમારે એમાં એમ જ થયું. મારા મમ્મી ને બે ક્યારા છે ને તે એવડી એવડી હતી ઠરી.
ડરી જાય વરસાદ ને પવન આવે ને.
આ સેલ નો વરસાદ લે, સેલ નો વરસાદ.
હા, સેલનો વરસાદ.
હા તારે શું છે? શું કેસ તું? હમ આવ શું કે છે? હમ હમ એક દી મમ્મી પુગાણું મેળો કરવા અમે ગયા તે દી કાલ તૈયાર થયા ને તો પછી પુગાણું નહીં એટલે પાછા છે ને કપડા બદલાવી લીધા.
હા
શિવ કે મારે જાવું જાવું. એક દી નો થયો, એક દી તમારા ફેરો ને એક દી ન્યાથી થયો નાઈટ નો મેળો. પછી કાલ ટૂંકમાં રહી ગયો, હરખ હતો જવાનો, એટલે એમ થાય ને કે સેલો દિવસે સેલો દિવસે હરખ થયો જવાનો.
હા
પછી વળી બીજા દી ખબર પડી કે એક દી નો વધાર્યો છે ઈ કે, તા બીજા દી હાવ પથારી ફરી ગયા છે.
હા હા, આજ આજનો દિન વધાર્યો, આજ તો હાવ પૂરું થઈ ગયું.
આજ હાવ પૂરું થઈ ગયું.
હવે બધો હંકેલો કરી લીધો હે.
બિસાડાવને મમ્મી આપણે તો ઠીક જયા વગર આયલું જાહે, પણ અરે એને અટાણે નુકસાની એટલી,
તો ઈ કેટલા હેરાન થતા હોય એટલી. હા, અને ધંધો થઈ જાય તો તો વાંધો ન આવે, તો નકર તો કામ ખૂટે.
ધંધો હરખો ધંધો જ નથી ને હરખો. તો
હવે એ કાલે પૂછતા હતા ને પેલા ચશ્મા વાળા હતા ને, એને પૂછ્યું તમારે ભાડું કેટલું? કે પછી
ચશ્મા વાળા ખાલી પાટીયું રાખીને ઊભા હોય.
કાયમ. હા, કાયમ ના પાંચ હજાર.
હો હો લેવો બોલો.
લે ચશ્મા વાળા.
જોઈ જોઈ પપ્પા ને દોસ્તાર ગયા છે કાલે, ખુમરો મારીને આવતા રહ્યા.
હા, એ કાલ ગયા તા.
એટલે એવું છે હવે એને ન મેળ આવ્યો હોય, કેમ કે બે દી થયા વરસાદે વાહો લીધો.
હા
હાય તમને દી નતો વરસાદ, પણ તે દી આપણાથી ન પુગાણું ને આઠમ ને દી ગયા ને નોમ ને દી ત્રણ દી હરખો થયો મેળો.
હા,
જોતે જોતે જોતે
તાપીને બેસી ગઈ.
સાયકલ હેઠે ગોય
હા, એ ઓલું ન્યા છે. નીકળ.
હોલું હોલું છે ને. હાલ ભાઈ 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 ભાઈ, ના આવે ના આવે તારા હાથ. હાલ આમ અહીંયા શેડી જો ન્યા ઈ ઉડી જાય ખબર છે તોય. હાલો તો હવા છવાઈ ગયા ને જો થોડુંક આડાવર મૂકવાનું હોય તો એ મૂકતી હતી, હજી એક થેલો મૂકવાનું બાકી છે. ના અમારે ટાબરિયા આવતા રહ્યા આવતા રહ્યા ને. પપ્પાને કેમ બાઈ કરી હતી તો કે
આય
તાર જાવું ને તો પપ્પા ભેગું હું વયું જોયું ને. બિસ્કિટ કેની આપ્યા પપ્પા એ કે દાદા એ કે કાકા એ
બોલ.
કેને લઈ દીધા?
પપ્પાએ.
પપ્પા એ લઈ દીધા. હે પત્ની
હા.
મારા હાટું તું ખા ને, ટાબરિયા ખાઈ. હાલે તું ખા બસ. હું ભાવેશભાઈ મેળો કેવો કર્યો તમે એ કયો ને?
મેળો કર્યો એક દિવસ કર્યો, પછી તો વરસાદ જ હતો. હું હા, એ વરસાદમાં જાવ ભાઈ.
એક દિવસ કર્યો એ જોરદાર થયો કે નહીં? ગરમી ન થાય છે ભલે ભીંજાય.
હા, મજા આવે વરસાદ થોડો થોડો આવતો હોય ને તો.
મમ્મીએ ગરમીમાં કર્યો તો નહીં મમ્મી?
અરે તે દી તો ફૂલ તડીકો હતો.
આપણે બધા ભેરા જ હતા, પણ કરી લીધો આખો ને એક દીમાં.
આઠમ ને દી. હા, ધરાઈ ગયા તો.
એક જ દી કરવાનો મમ્મી કે આખે આખો ફરી લેવાનો ને આનંદ મેળો ફરી લેવાનો.
હા
ચોપાટી જઈ આવ્યા હતા.
હા, આખો દી કર્યો.
એમ ન રહેવું જોઈએ કે અધૂરો રહી ગયો હતી, અમે આવતા રહ્યા હતી, પાછો વરસાદ આવ્યો તો ન જવાનું.
અમને અફસોસ નહીં થાય.
ના નહીં થઈ જ ને. હાલો તો શિવ આમાંય બધાને બાય કર દે. હાલો
બાય બાય. શું થાય જો?
પછી. હા માં આજ તો તુંય સુઈ જાય, આજ તું બપોર નથી સુતી, આજ તો તુંય સુઈ જઈશ વેલી વેલી. હમ
ભાઈ શું આ
હે
ખૂબ આવી ગયા.
શું આવે ગયા બધા? હા બાય બાય.
હા.
હાલો બધાને બાય.
હમ.
શું?
એ તો બસ જ જાતી હોય ને.
ઈ પપ્પાની નથી, પપ્પાની ઓલી બાજુ થઈ ગઈ.
એ તો ઓલી બાજુ વહી જાય, અહીંથી ન ને.
હમ અહીંથી ના નીકળે, પપ્પાની ઓલી બાજુ વહી ગઈ. ગુટુડિયા, તને તને ગમે પપ્પા વગર પછી વૈયા છે એટલે ના ગમે?
બિચારું.
હે, ગમે કે ન ગમે? પેલા ના પાડ્યું ને પછી આ પાડ્યું.
હા, હરખું ખા, હરખું ખા.
ખાઈ લે હરખું. આ કરીને મૂકી જા આખું મમ્મા, મૂકી જાઓ. બસ લ્યો, બસ.